માંગરોળ તાલુકામાં માઇક્રોફાઇલેરિયા માટે નાઇટ બ્લડ સર્વેની કામગીરી કરવામાં આવી. એલિમિનેશન ઓફ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ અંતર્ગત કન્ફર્મેટરી મેપિંગ બાબતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર અનિલ પટેલ તેમજ જિલ્લા મેલેરિયા અધિ- અધિકારી ડૉક્ટર પ્રશાંત સેલર સુરતના સુપરવિઝન તેમજ માર્ગદર્શન હેઠળ માંગરોળ તાલુકામાં માઇક્રો ફાઇલેરિયા માટે નાઇટ બ્લડ સર્વેની કામગીરી કરવામાં આવી હતી, જેમાં માંગરોળ તાલુકાના ડુંગળી અને આંબાવાડી ખાતે એમપીએચડબલ્યુ, આશા વર્કર અને સીએચઓની છ ટીમો બનાવી બંને ગામ મળી કુલ છસો જેટલા વ્યક્તિઓના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સર્વે કામગીરીમાં જિલ્લા મેલેરિયા અધિકારી ડૉક્ટર પ્રશાંત સેલર, એમના સ્ટાફ કૃપાબેન તેમજ રાજુભાઈ સાથે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગામના સરપંચ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સમીર ચૌધરી અને તેઓની ટીમનો સહયોગ મળેલ હતો.